સ્માર્ટ મીટરને લઈને સુરત સહિત રાજ્યના અનેક શહેરોમાંથી વિરોધનો સૂર ઊઠ્યો છે. જેમાં આજે સુરતના પુણા વિસ્તારમાં સ્માર્ટ મીટર સામે આંદોલનના શ્રી ગણેશ થયા છે. પુણામાં હવે બાયકોટ સ્માર્ટ મીટર અભિયાન આક્રમક બની રહ્યું છે. આજે પુણા વિસ્તારની અનેક સોસાયટીઓ બહાર સ્માર્ટ મીટર લગાવવા માટે પ્રતિબંધ એરિયામાં સોસાયટીની લેખિત પરમિશન વગર પ્રવેશ કરવો નહીં જેવા બેનરો લગાડવામાં આવ્યા છે. સુરતના પુણા વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ દિવસે ને દિવસે આક્રમક બની રહ્યો છે. પુણા વિસ્તારમાં તો વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવે કે સર્વે કરવામાં આવે એ પહેલાં સોસાયટીઓ દ્વારા બેનર લગાવવાનું શરૂ કર્યું છે. લોકો સ્માર્ટ વીજર મીટરથી ગભરાયા છે અને રોષે પણ ભરાયા છે. એના કારણે પુણાની અનેક સોસાયટીઓ બહાર સ્માર્ટ મીટરના વિરોધમાં બેનરો પણ લગાવવામાં આવી રહ્યા છે. વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર અંગે અનેક ખુલાસાઓ પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ વીજ કંપનીના ખુલાસો લોકોની સમજમાં આવતો નથી, તેથી તેઓ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે શહેરના વેસુ વિસ્તારમાં વીજ કંપની દ્વારા મીટર લગાવવાની કામગીરી કરવા ગયેલા સ્ટાફનો ઘેરો ઘાલ્યો હતો. સ્માર્ટ મીટરના વિરોધમાં સુરતની મહિલાઓ રણચંડી બની છે અને તેમણે કહ્યું કે તમે અમને ચોર ગણો છો, સ્માર્ટ મીટર પહેલાં જ પ્રધાનમંત્રીના ઘરે મૂકો, પછી અમારા ઘરે આવજો.